રોમ રોમ ભાઈઓ.
ઓહો, દેવલો. હા દેવા,
ચલો ચેડિયા ચો આય તું?
આ હું લાકડો લેવા આયલો.
અરે તું જો તો મોજાવા રોડ એવો ફટોફટ કાકડા નાડીએ ફટોફટ આવ, બબાલ થઈ ગઈ.
હે કલાંકત બબલ થઈ ગઈ?
એ તો જે હોય આપણે બબાલ કરી જ નાખવાનું, તું તાર આવી જ જા ફટોફટ.
ના ના, કોણ એમ કે હું આવી ગયો હમણાં તૈયારીમાં.
ખબર નથી કોઈ ખબર પડતું, આવી જા.
ના ના, તું નોમાલું હોયની હોય બધું પતાવી દઉં.
ના ના, તું આવી જા, મને ખબર આપણે બબાલ કરી નાખવાનું, તું કશું.
આવી ગયો 10 જ મિનિટ.
<laughs> No, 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 no.
તો જે આવે પાડી દેવો, ઘણા દાડે નહીં પડી ગયો. ચલો. આ તો હું નહીં કે હોમે વાળો નહીં.
ઓ હા યાર, નથી સેટ થાય એવું, પૈસા તો હમણાં હીજ નહીં. હા, કશું જ નથી યાર. અલે ચડિયા, આ મરી જાય એમ ચો જાય હે? આ મરી જાય એમ ચો જાય હે? તને ખબર પડે હે? સુમાના દાડા હે ના સુમા આમ ચો લપસી પડે તો.
આ તો રંગ જમે કે જંગ જમે, પણ જો આ ચેડિયાની એન્ટ્રી થી એટલે માર ખાધા વગર તો નહીં જ વળે.
પણ માર ખાવા ચો જો હો?
ખેસ ને.
<laughs> No, no, no.
હા દે, ગાડી તો તોકાતી નથી ને માર ખાવાને હરી ગઈ હે.
એ તો ગમે તે, પણ આજે તો રંગ જમી જ જા.
હા, માર ખાઈ નહીં આવતી હોય, પડે પડી જવાના, ચોક દાડો મરી જાય એમ નામ ચોય મળીએ નહીં.
ભગવાન તો આપણા હંગાતે હું ખેલ રમી રહ્યો એથી ગમ પડતું.
અરે જવા દો ને યાર, આ વખતે તો વરસાદે બહુ હેરાન કર્યો યાર ને કંટાળી ગયા છીએ યાર.
અરે આ મહીસાગરમાં તો ચેવી હાલત થઈ એ જોઈ તમે?
એટલે મહીસાગરમાં છોડો, કાઠિયાવાડ બાજુ તો
ડોગરો ને હોગરો બધું પલળી ગયું ને બધું રંડે ફંડે કઈ નાખ્યું. હું કરવાનું?
કાઠિયાવાડ બાજુ તો મગફળી ને હફળી ડૂબી ગઈ ને ખરાબી કરી નાખી હે વરસાદે તો શું યાર.
હા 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 બરોબર. પણ શું કરવાનું એમ? પણ શું કરવાનું? હા ના,
અરે યાર જવા દો ને યાર.
અરે હારો મારો ચિયો તો લે, ચિયો તો લે, આ ચિયો તો.
અરે અરે પેલો ચેડિયો હતો.
અરે હારો ચીચમ ધક્કો મારી ગયો વચ્ચે, આપણે બે વચ્ચેથી ગાડી કાઢી છે, એવું માણસ કહેવાય યાર.
કશું વાંધો નહીં પંકજભાઈ, તમે ટેન્શન થી કરો.
પણ હમણાં આપણા ટોટિયા.
જવાનો રસ્તો આ છે અને આવવાનો રસ્તો આ છે. એને આવવા દો.
હા તો બરોબર ફાડી જ નાખશે અહીંયા આવા તાને.
આજે તો ફાઈન નાખવું એને. અરે લાકડીઓ ફાડ નાખવું એની.
પણ એ જો ચીચમ ને આવ્યો, મારે તો ટોટી ભાજી નાખતો, મને ધક્કો માર્યો હોય ગટરમાં પડતા પડતા બસી ગયો હું તો.
હે ઉભા દરવાજે જ થી તમે અડી જ થી ગાડી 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 વાડી અડી જ નહીં.
ના તાણી સજ્જથી બાજુમાં તો નાખી દેવાનો તો મને તો અહીંયા ના તાણી હોય ખભા પર ધક્કો મારી તો હું સાઈડમાં આવી ગયો.
બસ બસ તો આવવા દો, બસ આવવા દો.
મને તો તમારી ચિંતા હતી, તમને ગબડાઈ દે મને ચિંતા હતી.
અરે યાર તમે ટેન્શન થી કરો, એને આવવા દો. એને તો આજે હું, હા આજે તો હું ફાડ નાખું આજે.
આજ રોડ હે ને તો બસ કરી જ મેલ આપણે.
અરે આજે તો હું તોડ નાખું એને. લેડો
હું તો ગબડાઈ દેતું ને એમ કરતો હમણાં.
હારું હારું તો બાજુ જ થી ને.
ના ધબ ધબ થાય જીરી
બસ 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 હારું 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 લેડો લેડો. આજે તો ખરાબી કરી નાખી આજે.
આવા દે.
દશા બેસી જઈએ ને આજે.
પણ એને વચ્ચે જ મળ્યો, સાઈડમાં નહોતું ને હેરાય એવું, અને વચ્ચે જ રોડ મળેલો, ગબડાઈ દેવાનો તો આપણે બેવાને.
અરે યાર અરે આપણે સાઈડમાં જ હતા પણ જોણી જોઈને કર્યું છે.
હમણાં જગ્યા જ મેં લીધું, વચ્ચે જ ને હરી ગાડીઓ વચ્ચે આવા છે વાંધો નહીં જગ્યા એમ કેવું મારું.
બસ આવો દો.
એવી લીલી રે વાડી ને લીલા ઓબલા, એવી લીલી રે વાડી ને લીલા. ઉભો રે. અરે તું ચમ ઓમ ગાડી ફેરવે હે?
તું આવડું મોટું લાકડું લઈને તો ફરે હે, તો ફરે હે. મારા આ ઉતાવળ હે એટલે કે તું અહીં અહીં તમને ધબ કરી નાખતો. ઉભો રે, હું જ ઉભો રે, પાછો આવું છું.
આવે છે ને તું પાછો?
ઉભો રે,
હા તો હું આયો છું ઊભો હું. રાજા હું આયો છું ઊભો હું, જા.
ઓય જ ઉભો રે.
હા તમે આવો હેડો પાછા, હવે હું આયો બેઠો હું.
આ તો વળી મારી હો મુજો કોઈ એમ ડોળા કાઢીને દોત પકડીને વાત કરે ને તો પાછો આપણે મેટર કરી નાખીએ.
ના ના, સાચી વાત, પણ મારે પેલું ફોનમાં જેમ તેમ બોલતો એટલે મારે અહીંયા સમાધાન કરવું સારું આપણે.
સમાધાન આયો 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 મારો ભાઈબંધ આયો.
કોણ તું? તું ખાલી કાઈ દે મને હે ને.
આ ભાઈ હલો.
હું નતો યાર, અલે હું નતો
તું
અલે અલે અલે
ભાઈ.
મારા ભાઈને હઈ કરે.
અમાર સમાધાન થઈ ગયું, વાત થઈ ગઈ, વાત કરી લીધી અમે એમ.
હું સમાધાન થઈ ગયું તું.
અરે ભાઈ, હું નતો યાર.
અરે વાત થઈ ગઈ, પણ અમારે શાંતિ રાખતું. એ તો આ ભાઈ ને ચોક બીજે એવું કરતો હતો, પણ મને એવું લાગ્યું ચોક મને કે એમ.
હા, નકર કરતો નહીં.
અલે એમ પણ વાત થઈ ગઈ અમારે. આ તો બીજા એને પૈસા બચે એની વાત કરતો હતો, આ તો હું જાણું કે આપણને કેમ. બાકી તો ભાઈ આમ તો દિલનો એકદમ ભોળો, આમ કમ્પ્લીટ આમ રેડી માણસ, આમ શાંત મગજનો માણસ એમ તો પાછો એમ.
પણ એમ ચીચમ ડોળા કાઢતો.
એ તો એમને બીજો કોઈ ગમે તે વાત હતી ને, આ તો હું જાણું કે મને કરે એમ કહીને મેં તને ફોન કર્યો.
આ તારા ચક્કરમાં ને ચક્કરમાં હું ચીચમ આવ્યો તને ખબર હે?
અલે પણ તારા ગળાના આમ ખાઈને કહું હીરો જેવો લાગતો હતો. હું આમ લાગે તો આમ અમારા આપણો વિક્રમ ઠાકોર જેવો લાગતો તું તો. બાકી આમ હું ગાડી ઘુમેડી તે તો હા ઈટી કોશન જેવો લાગતો હતો.
વિક્રમની બીટી ક્વેશ્ચન.
મારા ભાઈ બન પાહો આમ તો હીરો થી કમ નથી હો પાછો.
ના ના, એ તો દેખાય દેખાય.
અમારા ગામમાં અમારા બે થી ખતરનાક બીજું કોઈ નથી એમ. આખું ગામમાં લાવીએ.
બહુ ભારે માણસ, ભારે માણસ લાગે એમાં.
આ તો બહુ આ તો
ના ના, એ તો ખબર પડે.
આ તો બધા ફફડે, પણ આ તો હતા એટલે છોડી કરી દીધી.
આ તો ઠંડી હે ને એટલે જાતે ફફડી ગયો, બાકી બધાને ફફડાવે એમ.
ના ના, એ તો મને ખબર પડી ગઈ જોઈને છે
ઠંડી ચાલે ને એટલે ફફડી ગયો. હા,
બોડું હે ને.
વાહી.
આ તો આમ તો પાછો રાહી માણસ એમ.
લે હેડો તાણી, આયા હો તે ચા પીતા જો આપણે ઘેર, હેડો તાણી.
ના, એ તો આ આવ્યો હોય આ ગાડી લઈને તો જતો રહવાની ગાડી તો પાછો હેડીને જાય.
હાલો, આઈડિયા તો ઠીક કર્યો અને મને બોલાવ.
એટલે આવ્યું પછી કોક દાડો.
સારું તાણી, આયો તો સારું ચા પીવાય.
બરોબર. ના ને હેરી ગયા અમે. બરાબર, ગાડી આવી ગઈ તો જતો રહો બેહીને.
સારું, વાંધો નહીં, હેડો.
એટલે ભાઈ ગાડી પછી અડવે અડવે રાખજો.
હલવાની.
મારે પાછું
હવે આગળ જઈએ તો જ ગમ પડે.
મારે પાછું હાલું દરેક ગાડી.
અરે અડવે અડવે, પણ આગળ જઈએ તો જ ગમ પડે.
પાછું એટલે ગાડી હો જવા દે.
જવા દે ને.
મળ્યા ના કોક દાડો.
પેલો મને મારીને જો હે, પણ હવે આવે એટલી જ વાર હે. હવે હું એકલો કાફી નતો તો પાછો મની જો જેટલા હોય એટલા નહીં કહેવાય કે કહેતો તો કે લઈને આવતું એમ. હવે આવે ને એટલે પાડી જ દેવો, ખોફા પાડી નાખું. આવે એટલી જ વાર હે. જપો તમે, આવે એટલી જ વાર.